વાત કરીશું તાપીથી. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. પીપલોદ ગામના સરદાર પટેલ સર્કલથી શરૂ થયેલી આ પદયાત્રા નિઝર બિરસા મુંડા સર્કલ સુધી ઉત્સાહભેર યોજાઈ હતી. એક ભારત આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે યોજાયેલી આ યાત્રામાં રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામિત, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા સહિત અધિકારીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને સેંકડો નાગરિકો જોડાયા હતા. સરદાર પટેલ અમર રહો અને ભારત માતા કી જયના નારા સાથે આ સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. યાત્રા નિઝર સામે સમાપન સમારોહ સાથે પૂર્ણ થઈ હતી, જ્યાં મહાનુભાવોએ સરદાર સાહેબના રાષ્ટ્ર નિર્માણના યોગદાનને યાદ કરી એકતા અને અખંડિતતા માટે સૌને પ્રતિબદ્ધ રહેવા આહવાન કર્યું હતું. તાપી જિલ્લાએ આ ભવ્ય યુનિટી માર્ચ દ્વારા લોખંડી પુરુષને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તાપીના નિઝર તાલુકામાં ભવ્ય યુનિટી માર્ચ યોજાઈ હતી. સરદારની 150મી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા યોજાઈ હતી. એક ભારત આત્મનિર્ભર ભારતનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મંત્રીઓ, વિદ્યાર્થીઓ અને નાગરિકો આ યાત્રા સાથે જોડાયા હતા. દેશભક્તિના નારા સાથે વાતાવરણ આખું ગુંજી ઉઠ્યું હતું.
નમસ્કાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે નિઝર વિધાનસભાની નિઝર તાલુકામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અને કોલેજના વિદ્યાર્થીઓ, ખેડૂતો, આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. અને જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્વપ્ન હતું એ 2047માં જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે આજે આ યાત્રામાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ, પાર્ટી તાપી જિલ્લાના અમારા પ્રમુખ સુરજભાઈ વસાવા, કિસાન મોરચાના આ યાત્રાના ઇન્ચાર્જ મહેન્દ્રભાઈ પટેલ, અમારા સહકારી આગેવાન આ યાત્રાના ઇન્ચાર્જ મહિલાલભાઈ પટેલ, તમામ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને આ યાત્રા લગભગ 10 કિલોમીટરથી વધુ પદયાત્રા કરવામાં આવી.